નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન ગરોળી અથવા તો ભીત ગરોળી પર. તો ચાલો જોઈ લઈએ. ગરોળી એ એક કીટકભક્ષી સરીસૃપ છે, જે માનવની દ્રષ્ટિએ એક ઉપયોગી પ્રાણી છે. ગરોળીનું શરીર ઉપર નીચેથી ચપટું, જ્યારે ચહેરો ત્રિકોણાકાર હોય છે. તેનો રંગ આછો ભૂખરો હોય છે. તેની લંબાઈ 20 સેન્ટીમીટર જેટલી હોય છે. પૂંછડીની લંબાઈ શરીરના શેષ ભાગ એટલે કે શીર્ષ અને ધડ પ્રદેશ કરતાં સહેજ ટૂંકી હોય છે. ગરોળીના શરીરના પાછલા ભાગ પર આવેલા ભીંગડા સહેજ નાના હોય છે. આંખની કીકી લંબકક્ષાએ ગોઠવાયેલી હોવાથી રાત્રે જોવું ગરોળી માટે સરળ બને છે. તેની પાંપણ સ્થિર હોય છે અને આંખ આડા પ્રવર્ધ વડે રક્ષાયેલી હોય છે. દિવાલ પર વિસામો લેતી વખતે આધાર તળ લીસું હોય કે ખરબચડું, પણ ગરોળી તેની પર ચીટકીને પોતાની પકડ મજબૂત બનાવે છે. સાપની જેમ ગરોળી જૂની ચામડીનો ત્યાગ કરે છે અને તેની જગ્યાએ નવી ચામડી આવે છે. ગરોળી પોતાનો રંગ પણ થોડેક અંશે બદલી શકે છે. ગરોળી અંડપ્રસવી પ્રાણી છે. માદા એકી સાથે બે ઈંડા મૂકતી હોય છે. ગરોળીનું ઈંડું ગોળ, નાનું અને સખત કવચવાળું હોય છે. કેટલીક માદા એક જ જગ્યાએ ઈંડા મૂકતી હોવાથી ઘણીવાર એક જ સ્થળે અનેક ઈંડા જોવા મળે છે. આમ ગરોળી એક કીટકભક્ષી હોવાથી માનવની દ્રષ્ટિએ તે એક ઉપયોગી પ્રાણી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ગરોળી પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.